હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરી પાછા એક farali recipe સાથે આવી ગયા છીએ. આજે આપણે બનાવવાના છે farali panki. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે farali panki. એના માટે આપણને જોઈશે સૌથી પહેલાં પા કપ રાજગરાનો લોટ, અડધો કપ ફરાળી લોટ. ફરાળી લોટ કેમ બનાવવાનો એ આપણે આપણા આગળના વિડીયોમાં જોયેલું જ છે, તેમ છતાં હું તમને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દઈશ. બે ચમચી કોથમીર લઈએ છે, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ લઈએ છે, બે ચમચી તેલ લઈએ છે, દહીં લઈએ છે બે ચમચી, ફરાળી મીઠું લીધું છે મેં અહીંયા. તમે સાદું મીઠું ખાતા હો તો એ પણ લઈ શકો, સ્વાદ પ્રમાણે લઈએ છે. જીરું પાવડર લઈએ છે અડધી ચમચી, થોડું પાણી એડ કરીએ છીએ બે ચમચી જેટલું, અને એને મિક્સ કરી લઈએ. હજી આપણે અહીંયા પાણીની જરૂર જણાય છે, પા ગ્લાસ પાણી એડ કરું છું. હજી પા ગ્લાસ પાણી એડ કરું છું. ટોટલ આપણે અડધો ગ્લાસ અને બે ચમચી એટલું પાણી યુઝ કર્યું છે. ઘણી વખત પાણીનો આધાર લોટ ઉપર પણ રહે છે, ક્યારેક લોટ વધારે પાણી ચૂસી લે તો ક્યારેક ઓછું, એટલે તમે એ પ્રમાણે એડજસ્ટ કરી અને પાણી એડ કરી શકો છો. આવું ખીરું તૈયાર કરવાનું છે. હવે આને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે panki બનાવી લઈએ. અહીંયા મેં કેળાનું પાન લીધું છે, એના ઉપર આપણે તેલ લગાવી દઈએ. એના ઉપર આપણે તૈયાર કરેલું બેટર પાથરી દઈએ. ઉપરથી ફરી પાછું ગ્રીસ કરેલું એક કેળાનું પાન મૂકીએ છે. તેલથી આપણે ગ્રીસ કરી લીધું છે આવી રીતે. હવે એને ફરીથી મૂકી દઈએ આના ઉપર. હવે એને ઢાંકી અને ચડવા દઈએ છે. બંને બાજુ સરસ રીતે ચડાવી લેવાનું છે. pankiને બીજી બાજુ ફેરવી લઈએ.
ને બીજી બાજુ પણ થવા દઈએ છે. ગરમા ગરમ pankiને સર્વ કરીએ. તો ફરાળમાં ખવાય એવી સરસ મજાની panki તૈયાર છે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો અને પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.